તો હવે વાત કરીશું અરવલ્લીની. તો અરવલ્લી જિલ્લામાં થોડા દિવસ અગાઉ યોજાયેલી સરપંચની ચૂંટણી બાદ નવા ચૂંટાયેલા સરપંચો ગામની દશા અને દિશા બદલી રહ્યા છે. સરપંચ પદે ચૂંટાયા બાદ ચૂંટાયેલા સરપંચ મતદારોએ તેમના પર રાખેલો વિશ્વાસ સ્થાપિત કરવા ગામમાં જનસુખાકારીના કામો શરૂ કર્યા છે. ત્યારે મોડાસા તાલુકાની માથાસુલીયા ગ્રામ પંચાયતમાં ચૂંટાયેલા મહિલા સરપંચ શાંતાબેન બામણિયાએ ગામમાં વરસાદના કારણે ખરાબ થયેલા રસ્તા પર રેકુ નાખવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. વરસાદને કારણે રસ્તા પર કાદવ કીચડ જેવી સમસ્યાને કારણે વાહન ચાલકો મુશ્કેલી અનુભવતા હતા, ત્યારે સરપંચ દ્વારા સારી કામગીરી કરવામાં આવી રહી છે. તો આગામી સમયમાં વોટ્સએપ નંબર જાહેર કરવામાં આવશે, જેના પર પ્રજાજનોને પડતી સમસ્યા મોકલી શકાશે, જેનો પંચાયત દ્વારા નિકાલ લાવવા પ્રયાસ હાથ ધરાશે.